નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના હોલમાં IOCL દ્વારા મેયર પિંકીબેન સોનીને sewage treated waste water supply કરારનો પ્રથમ હપ્તાનો 10.23 કરોડનો ચેક સુપ્રત કરવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા પ્રજાલક્ષી કામો તેમજ વડોદરાની આજુબાજુ વિસ્તારમાં આવેલી ઇન્ડસ્ટ્રીઝને ડેવલપ કરવા અને તેમના પડતર પ્રશ્નોને વાચા આપવા કટિબદ્ધ છે. આજે વડોદરા મહાનગરપાલિકાના ઇતિહાસમાં સોનેરી અક્ષરમાં લખાય તેવી બેઠક યોજવામાં આવી હતી, જેમાં મહાનગરપાલિકા તેમજ IOCL વચ્ચે 40 એમએલડી માટે sewage treated waste water supply મુદ્દે કરાર કરવામાં આવ્યો છે. વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, દંડક શૈલેષ પાટીલ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, મહાનગરપાલિકાના ડ્રેનેજ ડિપાર્ટમેન્ટના કાર્યપાલક એન્જિનિયર રાજેશ સિમ્પી અને તેમજ આઈઓસીએલના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નેચરલ વોટર બોડીઝ ખરાબ ન થાય તેમજ ભવિષ્યમાં પીવાના પાણીની સમસ્યા ન ઉદ્ભવે તેવા હેતુ સાથે સુએજ ટ્રીટેડ વેસ્ટ વોટર પ્લાન્ટની આઈઓસીએલને 40 એમએલડી સુધીનું પાણી પાલિકા દ્વારા આપવામાં આવશે.
हाँ, नमस्कार। आज वीएमसी और इंडियन ऑयल गुजरात रिफाइनरी के बीच में जो एक एग्रीमेंट साइन हुआ है, उसमें हम लोग ट्रीटेड वाटर प्रोग्रेसिवली देंगे 40 एमएलडी तक। ये एक बहुत बड़ा एक कदम है फ्रेश वाटर रिडक्शन में। इंडियन ऑयल हमेशा इस बात के लिए प्रतिबद्ध रही है कि अपना वाटर फुटप्रिंट को कम करे, ताकि आने वाले जनरेशन में फ्रेश वाटर की अवेलेबिलिटी बनी रहे। हमने इंडस्ट्रीज़ में ये ट्रीटेड वाटर हम लोग यूज़ करेंगे 20 एमएलडी और प्रोग्रेसिवली जैसे जैसे आगे भी हमारे प्लांट आते जाएंगे, 40 एमएलडी तक हम लोग उसमें लेंगे। ये एक बहुत बड़ा स्टेप है और मैं वीएमसी का भी बहुत आभारी हूँ। मैडम पिंकी मैम मेयर हमारे साथ हैं कि इस इनिशिएटिव को आज से करीबन 3 साल पहले शुरू किया गया और वीएमसी ने भी अपने पूरा इंफ्रास्ट्रक्चर बनाया और हम लोगों ने भी अपने रिफाइनरी के अंदर में एक बड़ा इंफ्रास्ट्रक्चर तैयार किया, ताकि इस ट्रीटेड वाटर को हम लोग डायरेक्टली अपने इक्विपमेंट और जहाँ कहीं भी हम ट्रीट इसको यूज़ करें, उसको लिया जा सके। सो ये बड़ौदा शहर के लिए भी एक बहुत गौरव की बात है, ये इस तरह का इनिशिएटिव लिया गया है। Thank you.
આ પ્રોજેક્ટનો કુલ કેપિટલ કોસ્ટ 79.77 કરોડ છે. 15 વર્ષના ઓપરેશન એન્ડ મેનેજમેન્ટ કોસ્ટ 65.33 કરોડની મૂકવામાં આવી છે. તો રાજીવનગરથી ઇન્ડસ્ટ્રીઝ સુધી 19.50 કિમી લંબાઈની પાઇપલાઇન પહોંચાડવામાં આવશે, જેની કુલ કેપિટલ કોસ્ટ 51.18 કરોડ છે. IOCL દ્વારા પ્રથમ હપ્તાનો 10.23 કરોડનો ચેક વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીને આપવામાં આવ્યો હતો.
અત્યારે જ્યારે ગ્લોબલ વોર્મિંગની બધી અસરોના એમાં જ્યારે સમગ્ર વિશ્વ સપડાયું છે, ત્યારે પાણી એ જીવનનો મુખ્ય આધાર છે અને આ શુદ્ધ પાણી જ્યારે પીવાના લોકોના વપરાશના ઉપયોગમાં આવતું હોય ત્યાં સુધી તો આપણે કુદરતી સ્ત્રોતો દ્વારા મેળવતા પાણીનો જથ્થો પહોંચી વળી શકાય છે. પણ ચોક્કસ જ્યારે ઇન્ડસ્ટ્રીઝમાં પણ આ શુદ્ધ પાણીનો વપરાશ થતો હોય તો ક્યાંક ને ક્યાંક પર્યાવરણલક્ષી અભિગમ અપનાવવાની દિશામાં એક પહેલ વડોદરા મહાનગરપાલિકા અને IOCLના સંયુક્ત પ્રયાસથી કરવામાં આવ્યું છે, જેના કારણે જ્યારે સુએજ ટ્રીટેડ વોટર જે હોય છે, જે લગભગ આફ્ટર ટ્રીટમેન્ટ એ નદીમાં વહી જતું હોય છે અને પર્યાવરણને પણ ક્યાંક ને ક્યાંક કદાચ નુકસાન કરતું હોઈ શકે છે. ત્યારે જ્યારે વડોદરા શહેર અને જિલ્લાની આજુબાજુ આટલી બધી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, આ બધી જ ઇન્ડસ્ટ્રીઝમાં જ્યારે પ્રોડક્શનના કે કોઈપણ ઇન્ડસ્ટ્રીઝના વપરાશમાં જ્યાં પાણીનો ઉપયોગ કરવાનો થતો હોય છે ત્યાં આ ટ્રીટેડ વેસ્ટ વોટરનો ઉપયોગ કરી શકાય છે, જેના થકી આપણે જે શુદ્ધ પાણીનો જથ્થો છે, જે કુદરતી સ્ત્રોતોથી આપણે મેળવી શકીએ છીએ, એ જથ્થાનું સ્તર આપણે સાચવી શકીએ છીએ. સાથે સાથે અત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પણ આ કુદરતી જળ સ્ત્રોતોને સાચવવાની અને જે ભૂગર્ભ જળ છે એનું સ્તર જે ચિંતાજનક રીતે ઘટી રહ્યું છે, ત્યારે આપણે પણ આ સ્તર પાણીના સ્તરને બચાવવા અને કુદરતી પાણીના સ્ત્રોતો દ્વારા મળેલા પાણીનો માનવ જીવનના ઉપયોગ માટે, જરૂરિયાતના ઉપયોગ માટે કરી શકાય અને ઇન્ડસ્ટ્રીઝ કે જ્યાં આ ટ્રીટેડ વોટર વેસ્ટ વોટરના ઉપયોગથી પણ પ્રોડક્શનનું કામ ખૂબ સારી રીતે ચાલી શકે, ત્યારે વડોદરા શહેરના વડોદરા મહાનગરપાલિકા અને IOCLના સંયુક્ત પ્રયાસથી એક પ્રેરણાદાયી પથદર્શક પગલું કહી શકાય કે વડોદરા મહાનગરપાલિકાના ઇતિહાસમાં પણ આજનો દિવસ ચોક્કસ નોંધપાત્ર રહેશે, કારણ કે આજે સુએજ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી IOCLને જે ટ્રીટેડ વેસ્ટ વોટર સપ્લાય કરવામાં આવનાર છે, એની કુલ કેપિટલ લગભગ 79.77 કરોડ છે અને આ 15 વર્ષના O&M દ્વારા આપણે એમની સાથે 65.33 કરોડનું એક MOU કર્યું છે, જેમાં રાજીવનગર ખાતે જે 60 MLDની ક્ષમતાનો ટ્રીટેડ વેસ્ટ વોટરનો પ્લાન્ટ છે, ત્યાંથી કહી શકાય કે treated waste water at doorstep of industries, એટલે કે ત્યાંથી 19 કિલોમીટર લગભગ 19 કિલોમીટર જેટલું અંતર કાપી અને એની જે પાઇપલાઇન છે તેના દ્વારા ડાયરેક્ટ IOCLની પ્રિમાઇસીસમાં ટ્રીટેડ વેસ્ટ વોટર સપ્લાય કરવામાં આવશે. અને એનો એટલે કહી શકીએ કે જે રાજીવનગર જે ટ્રીટેડ વેસ્ટ વોટર પ્લાન્ટ છે ત્યાંનું ટોટલ જે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ થાય છે તેનું 67%, એટલે કે લગભગ ટોટલ 40 MLD પાણી IOCLને પૂરું પાડવામાં આવશે, જેના થકી વાર્ષિક કેપિટલ કોસ્ટ 51.18 કરોડ અને એમાંનો એની આટલી ઇન્કમ 51.18 કરોડની ઇન્કમ વડોદરા મહાનગરપાલિકાને થશે, જેનો પ્રથમ હપ્તો, પ્રથમ ચેક એટલે કે 10.23 કરોડનો ચેક આજ રોજ IOCLના શીર્ષસ્થ નેતૃત્વ દ્વારા વડોદરા મહાનગરપાલિકાના આ સ્ટેન્ડિંગ સમિતિની આ મિટિંગમાં એમના દ્વારા સુપ્રત કરવામાં આવ્યો છે. અને જે ટ્રીટેડ વેસ્ટ વોટર પ્લાન્ટ જે વોટર છે તેનો ભાવ 10.07 પ્રતિ કિલોલીટર, પ્રતિ કિલોલીટર એટલે કે એક પ્રતિ kilolitre is equal to 1000 litre. એટલે ચોક્કસ આ જે બધી ઇન્ડસ્ટ્રીઝ છે એ લોકોને જે આ વપરાશ માટે પાણી જોઈએ છે તો શુદ્ધ પાણી એ લોકો દ્વારા જ્યારે ખરીદવામાં આવતું હોય છે તેના કરતાં ઘણી ઓછી કિંમતે આ ટ્રીટેડ વેસ્ટ વોટર એમને પ્રોવાઈડ થાય છે. સાથે સાથે આ પર્યાવરણલક્ષી અભિગમના કારણે આપણે પર્યાવરણની પણ રક્ષા કરી શકીશું અને કુદરતી જળ સ્ત્રોતોથી મળેલા પાણીને આપણે માનવ ઉપયોગના વપરાશમાં લઈ શકીએ.
Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.